ભુજ ખાતે આવેલ જિલ્લા પંચાયત કચેરી ખાતે આજે કચ્છ જિલ્લા પશુપાલન વિભાગની સંકલન બેઠક યોજાઈ હતી. બેઠકમાં નાયબ પશુપાલક નિયામક, મદદનીશ પશુપાલક નિયામક સહિત અન્ય અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠક દરમિયાન સમગ્ર કચ્છ જિલ્લાના પશુપાલન વિભાગની વર્તમાન કામગીરીની વિગતવાર સમીક્ષા કરવામાં આવી હતી. સાથે સાથે સરકાર દ્વારા પશુપાલકો માટે અમલમાં મૂકવામાં આવેલી વિવિધ યોજનાઓની પ્રગતિ અને અસરકારક અમલ અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી. બેઠક બાદ પશુપાલન અધિકારીએ chanchal news સાથે વાત કરતા જણાવ્યું કે વિભાગ દ્વારા પશુપાલકોના હિતમાં સતત પ્રયાસો ચાલુ છે અને આવનારા સમયમાં પશુપાલકોને વધુ સહાય મળે તે માટે નવી પહેલો હાથ ધરવામાં આવશે.
આજ રોજ ભુજ મધ્યે જિલ્લા પંચાયત ખાતે કચ્છ જિલ્લા પશુપાલન વિભાગની સંકલન મિટિંગનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં જિલ્લાના જિલ્લા પંચાયત અને સ્ટેટના તમામ નાયબ પશુપાલન નિયામક, મદદનીશ પશુપાલન નિયામક શ્રી તથા તમામ તાલુકાના પશુ ચિકિત્સા અધિકારીશ્રીઓ, પશુધન નિરીક્ષકશ્રીઓ સર્વે હાજર હતા. અને જે બેઠકમાં સમગ્ર પશુ કચ્છ જિલ્લાની પશુપાલન ખાતાની કામગીરીનું સમીક્ષા કરવામાં આવેલ હતી. સરકારશ્રીની પશુપાલન ખાતાની વિવિધ યોજનાઓની તાલુકા વાઇઝ સમીક્ષા કરવામાં આવેલ હતી, જેવી કે કૃત્રિમ બીજદાનથી જન્મેલ વાછરડીઓને પુરસ્કૃત કરવાની યોજના, ખેડૂતો અને પશુપાલકોને પાવર ડ્રીવન ચાફ કટરની સહાયની યોજના, બકરા એકમ સહાયની યોજના તથા અન્ય સહાયકારી યોજનાઓની તમામ તાલુકા લેવલે સમીક્ષા કરવામાં આવેલ હતી. જિલ્લામાં રસીકરણ અને રોગચાળા બાબતે પણ સમીક્ષા કરવામાં આવેલ હતી. જિલ્લાના પશુ દવાખાનાના બાંધકામ તથા જે નવા દવાખાનાના બાંધકામ બનાવવાના છે એમની પણ માર્ગદર્શન અને સમીક્ષા કરવામાં આવેલ હતી.